Quiz part અગિયાર. હેલો હરિભક્તો, એકથી નેવું નંબરના પ્રશ્નો આગળના વિડીયોમાં આવી ગયા છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્રશ્ન એકાણું, મહંત સ્વામી મહારાજનું બાળપણનું નામ શું હતું? એ ડુંગર ભક્ત, બી વિનુ ભગત, સી શાંતિલાલ, ડી ઝીણા ભગત. જવાબ છે બી વિનુ ભગત. ભગવાન શિવ સાથે વારંવાર કઈ નદીનો ઉલ્લેખ કરવામાં આવે છે? A Yamuna, B Ganga, C Godavari, D Kaveri. જવાબ છે બી ગંગા નદી. ભગવાન સ્વામિનારાયણના પિતાનું નામ શું છે? A Dharmanand Pandey, B Manidhar Pandey, C Shastrinath Pandey, D Hariprasad Pandey. જવાબ છે હરિપ્રસાદ પાંડે. યોગીજી મહારાજના માતાનું નામ શું છે? A Diwaliba, B Puriba, C Bhaktiba, D Hetba. જવાબ છે બી પુરીબા. ખાલી જગ્યાના બાગમાં બધા બાળમિત્રો પોપટ બની ફળ ચાંચમાં લઈ ઉડી ગયા તેવું ચરિત્ર ઘનશ્યામે કર્યું. એ વશરામ તરવાડી, બી આનંદ તરવાડી, સી મોતી તરવાડી, ડી હીરા તરવાડી. જવાબ છે બી આનંદ તરવાડી. પ્રેમાનંદનો ખાલી જગ્યા નિત નિત નવતમ રે. એ સ્વામી, બી નાથ, સી રાજા, ડી વાલો. જવાબ છે એ સ્વામી. ગોપાળાનંદ સ્વામીએ સંસ્કૃતનો અભ્યાસ પ્રથમ ક્યાં કર્યો હતો? એ મુંડેતી ગામ, બી વડોદરા શહેર, ડી ભુજનગર, ડી શ્રીનગર. જવાબ છે બી વડોદરા શહેર. દુર્વાસાની જેમ laduba ની રસોઈ કોણ જમી ગયું? A Sachidanand Swami, B Vyapakanand Swami, C Swarupanand Swami, D Anandanand Swami. જવાબ છે એ સચ્ચિદાનંદ સ્વામી. gopinathji maharaj ની મૂર્તિ બનાવનાર કોણ હતા? A Adharanand Swami, B Ravji Suthar, C Narayan Suthar, D Kanji Kadiya. જવાબ છે સી નારાયણ સુથાર. કયું મંદિર ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને ચારધામ મંદિરોમાંનું એક છે? A Rameshwar, B Badrinath, C Puridham, D Dwarkadham.
જવાબ છે બી બદ્રીનાથ. જો તમારે અને તમારા બાળકોને ફોનમાં ખોટો સમય બગાડતા બચાવવા હોય અને સાથે સાથે સનાતન ધર્મનું જ્ઞાન વધે તે માટે આવા પ્રશ્નોત્તરીના વીડિયો જુઓ. જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે તમારા મિત્રો અને સત્સંગી બંધુઓને પણ આ વીડિયો શેર કરજો. ધન્યવાદ.